નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર ફટાફટ તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર. આજે દસ મોટા ફેરફારો થઈ ગયા છે. ફટાફટ એકે એક ફેરફારો વિશે જાણીશું, ફટાફટ જાણી લેજો. જન્મ દાખલામાં ફરીવાર મોટો ફેરફાર, ફીમાં વધારો થઈ ગયો, જાણી લેજો. આધાર કાર્ડમાં મોટો ફેરફાર, મોટી ખુશખબર. ayushman card નવી સુવિધા જાહેર, ફટાફટ જાણી લેજો. વાહન ચાલકો નંબર પ્લેટમાં મોટો ફેરફાર. ખેડૂતો માટે આજે ત્રણ મોટા ફેરફારો, ફટાફટ જાણી લેજો. એટીએમ કાર્ડમાં પૈસાને લઈને મોટો ફેરફાર. બાલ વાટિકાથી લઈને ધોરણ બેમાં મોટો આદેશ વાલીઓ, ફટાફટ જાણી લેજો. આજના તમામે તમામ સમાચાર ફટાફટ જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, આયુષ્માન કાર્ડ સેવા ગેરંટીની જાહેરાત કરવામાં આવી છે. હવે આયુષ્માન કાર્ડની અંદર એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ લાલ અક્ષરમાં તમે નંબર જોઈ શકશો. આયુષ્માન કાર્ડમાં સેવાની પૂરેપૂરી ગેરંટી મળી રહે એ માટે આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબરમાં તમને કઈ કઈ સુવિધા મળશે, કઈ કઈ સેવા મળશે જણાવી દઉં તો યોજનાને લગતી કોઈ પણ માહિતી તમારે જોતી હોય તો આ નંબર ઉપર કોલ કરી નાખજો. કોઈ પણ સમસ્યા હોય તો આ નંબર ઉપર કોલ કરી નાખજો. તમારે આયુષ્માન કાર્ડને લઈને કે હોસ્પિટલને લઈને કોઈ પણ ફરિયાદ હોય તો આ નંબર ઉપર તમારે ફોન કરવાનો રહેશે. દર્દીને ફરિયાદના સફળ નોંધણી અને ફરિયાદની સ્થિતિને ટ્રેક કરવા માટે નોંધણી નંબરની જાણકારી આપતો એસએમએસ પણ તમને મળશે. આ નંબર ઉપર તમે ફરિયાદ કરશો તો ફરિયાદની તમારી સ્થિતિ ક્યાં પહોંચી છે, શું નોંધણી થઈ છે, તમને એસએમએસ દ્વારા જાણ કરી દેવામાં આવશે. આને લગતી કઈ કઈ સુવિધા મળશે તો યોજનાની તમામે તમામ માહિતી તમે મેળવી શકશો. તમારા આયુષ્માન કાર્ડમાં કેટલું બેલેન્સ છે એ પણ જાણવું હોય તો તમારે આ નંબર ઉપર કોલ કરી નાખવાનું છે. કાર્ડ એનરોલમેન્ટ સેન્ટરની માહિતી, તમારા આયુષ્માન કાર્ડની અંદર કઈ કઈ હોસ્પિટલો તમારા સમાવેશ થાય છે તમારા નજીકના વિસ્તારમાં, એની માહિતી જાણવી હોય, હોસ્પિટલની માહિતી જાણવી હોય તો પણ આ નંબર ઉપર કોલ કરવાનો છે. કઈ બીમારીમાં તમને સારવાર મળશે જાણવું હોય તો પણ તમે આ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકશો અને ફરિયાદની નોંધણી પણ તમે કરી શકશો. તો આયુષ્માન સેવા પૂરેપૂરી ગેરંટી મળી રહે એ માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો આયુષ્માન કાર્ડને લઈને આ સૌથી મોટા સમાચાર હતા. તો આજના મોટા મોટા ફેરફારો થઈ ગયા છે, દસ મોટા ફેરફારો થઈ ગયા છે. આ તમામ ફેરફારો એક કરીને એક જાણવાના છે. એમાં સૌથી પહેલો ફેરફાર, જન્મ દાખલામાં જે વારંવાર ફેરફાર થાય છે તો ફરીવાર આજે એક મોટો ફેરફાર થઈ ગયો છે. જ્યાં મિત્રો, જન્મ દાખલામાં ફરીવાર ફેરફાર કરી નાખવામાં આવ્યો છે.
gujarat સરકારે રાજ્યની અંદર જન્મ અને મરણની નોંધણી ફીમાં ફરીવાર ધરખમ વધારો કરી નાખ્યો છે. હવે મિત્રો, તમે જન્મ દાખલો કઢાવવા જાઓ છો કે મરણ દાખલો કઢાવવા જાઓ તો હવે ફીમાં વધારો થઈ ગયો છે, ફી વધારી દેવામાં આવી છે. અને કેટલો કેટલો ફેરફાર થઈ ગયો જણાવી દઉં તો અગાઉ તમે મરણ દાખલો કઢાવવા જતા હતા તો પાંચ રૂપિયા તમારી પાસેથી ફી લેતા હતા, પરંતુ એને વધારીને હવે સીધી વીસ રૂપિયા કરી નાખવામાં આવી છે. પાંચ રૂપિયાની ફી સીધી જ વીસ રૂપિયા થઈ ગઈ છે. જન્મ દાખલાની અંદર તમને દસ રૂપિયા લેવામાં આવતા હતા, એના સીધા વધારીને હવે પચાસ રૂપિયા કરી નાખવામાં આવ્યા છે. દસ રૂપિયા વધારીને સીધા પચાસ રૂપિયા એટલે ચાલીસ રૂપિયાનો એમાં વધારો થઈ ગયો છે. આ સૌથી મોટા ફેરફાર. આ નવો ફેરફાર સત્યાવીસ ફેબ્રુઆરીથી લાગુ થઈ ગયો છે. એટલે હવે જન્મ દાખલો કઢાવવા જશો તો પચાસ રૂપિયા તમારે દેવા પડશે. આની સાથે સાથે લેટ ફીની અંદર પણ વધારો કરી નાખ્યો છે. જો કોઈ વ્યક્તિ જન્મ કે મરણ થાય એના ત્રીસ દિવસ પછી તમે દાખલો કઢાવવા જાઓ છો તો તમારે લેટ ફી ભરવાની હોય છે. આ લેટ ફી પહેલાં માત્ર દસ રૂપિયા હતી, પરંતુ હવે વધારીને પચાસ રૂપિયા કરવામાં આવી છે. પાંચ ગણી ફી વધારી દીધી છે. એટલું જ નહીં, જો નોંધણી એક વર્ષથી વધુ મોડી થાય તો સો રૂપિયા તમારે લેટ ફી ભરવાની રહેશે. આ સૌથી મોટો ફેરફાર, એક ઝાટકે ફેરફાર થઈ ગયો છે. મરણ દાખલા જે પાંચ રૂપિયામાં થતા એ હવે વીસ રૂપિયામાં, જન્મ દાખલા દસ રૂપિયામાં થતા એ હવે પચાસ રૂપિયામાં કાઢી આપવામાં આવશે. સૌથી અગત્યના સૌથી મોટા ફેરફાર, જન્મ મરણ દાખલામાં મોટો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આધાર કાર્ડમાં પણ નવો ફેરફાર આવી ગયો છે. આધાર કાર્ડમાં નવા ફેરફારથી હવે લોકોને રાહત મળવાની છે. હવે ખૂબ અગત્યનો, ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આધાર કાર્ડ હાલ અત્યારે ખૂબ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ છે, ત્યારે એનું વેરિફિકેશનને લઈને કેન્દ્ર સરકારે એક મોટો ફેરફાર કર્યો છે કે હવેથી ખાનગી કંપનીઓ પોતાના મોબાઈલ એપ્સની અંદર આધાર આધારિત ફેસ ઓથેન્ટિફિકેશન કરી શકશે. સરકારે મંજૂરી આપી દીધી છે કે ખાનગી કંપનીઓ પણ હવે આધાર વેરિફિકેશન કરી શકશે. અત્યાર સુધીમાં માત્ર સરકારી વિભાગો જ આવું કામ કરી શકતા હતા, સરકારી વિભાગો જ આધાર વેરિફિકેશનનો ઉપયોગ કરી શકતા હતા, પરંતુ હવે ખાનગી કંપનીઓને પણ છૂટ આપી દેવામાં આવી છે કે ખાનગી કંપનીઓ પણ આધાર ચકાસણી કરી શકશે. અને આ સુધારાથી હવે આરોગ્ય હોય, શિક્ષણ હોય, ઈ કોમર્સ હોય, ક્રેડિટ રેટિંગ અને હોટલ, આ તમામ સેવાઓ હવે ખૂબ સરળ પડી જવાની છે, કારણ કે હવે તમારે સરકારી કચેરીના ધક્કા ખાવાની જરૂર પડશે નહીં. તમામ ખાનગી જેટલી પણ હોય અને તમામને છૂટ આપી દેવામાં આવી છે. હવે તમારે સરકારી કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી.
આધાર કાર્ડમાં આ નવો ફેરફાર થઈ ગયો છે. હવે ફેસ ઓથેન્ટિફિકેશન પણ ખાનગી કંપનીઓ કરી શકશે. સૌથી અગત્યના સૌથી મોટો ફેરફાર હતો. તો આ તરફ બીજા મોટા ફેરફાર જાણીએ એના પહેલાં એક મોટા સમાચાર મળ્યા છે એ પણ જાણી લઈએ. હવે બાલવાટિકાથી લઈને ધોરણ બે સુધી કડક આદેશ આપી દેવામાં આવ્યા છે, સૂચના આપી દેવામાં આવી છે. રાજ્યની તમામ શાળાઓની અંદર વાલીઓ માટે આ ખૂબ મહત્વના સમાચાર છે. બાલવાટિકાથી લઈને ધોરણ બેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સોમવારથી મૂલ્યાંકન કરવાની કામગીરી શરૂ થવાની છે. સોમવાર એટલે કે આજથી જ મૂલ્યાંકન થવાનું છે. દરેકે દરેક તમામ શાળાઓની અંદર બાલવાટિકાથી ધોરણ બેમાં અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરવામાં આવશે. શા માટે મૂલ્યાંકન થશે? તો બાળકોના વાંચન, લેખન અને ગણનનું મૂલ્યાંકન કરવામાં આવશે કે બાળક વાંચી શકે છે, લખી શકે છે કે ગણતરી કરી શકે છે, તો જ એને આગળ ધોરણ ત્રણમાં અભ્યાસ કરવા દેવામાં આવે. એને ધ્યાને રાખીને આ નવું મૂલ્યાંકન કરવાની પદ્ધતિ આજથી સોમવારથી શરૂ કરવામાં આવી છે. સોમવારથી આ મૂલ્યાંકન કાર્યવાહી શરૂ થવાની છે અને એકવીસ માર્ચ સુધીમાં કાર્યવાહી પૂર્ણ કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યા છે. તો નવા શૈક્ષણિક વર્ષથી બાળક ધોરણ ત્રણમાં જાય ત્યારે તે ધોરણની અનુરૂપ વાંચન, લેખન કે ગણન કરી શકે છે કે કેમ એનું મૂલ્યાંકન કરવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. તો તમામ વાલીઓ માટે પણ આ ખૂબ મોટા સમાચાર હતા. ત્યાર પછી ફરીવાર આપણે દસ મોટા ફેરફારો ઉપર આવી જઈએ તો વાહન ચાલકો માટે એક મોટો ફેરફાર થઈ ગયો છે. નંબર પ્લેટને લઈને આ ફેરફાર થઈ ગયો છે કે વાહન ચાલકો તમારા જૂની ગાડીની જે જૂની નંબર પ્લેટ હોય, જૂનો નંબર તમારો હોય, એ હવે તમે નવી ગાડી લ્યો છો તો એમાં તમે વાપરી શકશો. એટલે જૂનો નંબર તમે આ જીવન સુધી વાપરી શકો એવી નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લક્કી નંબર પોતાની પાસે રાખી શકશે. અને આની અંદર ખાસ વાત એ છે કે ટુ વ્હીલર હોય તો ટુ વ્હીલરમાં જ તમે આ નવો નંબર ટ્રાન્સફર કરાવી શકશો. ફોર વ્હીલર હોય તો ફોર વ્હીલરની અંદર જ તમારો જૂનો નંબર ટ્રાન્સફર કરાવી શકશો. ટુ વ્હીલરનો નંબર તમે ફોર વ્હીલરમાં ટ્રાન્સફર કરાવી શકશો નહીં. આ સૌથી મોટા સમાચાર છે કે વાહન ચાલકો પોતાનો જૂનો નંબર હવે નવા વાહન સાથે જોડી શકશે. તો વાહન ચાલકો માટે નંબર પ્લેટને લઈને આ મોટો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો એટીએમની અંદર પૈસા ઉપાડવાને લઈને નવો ફેરફાર આવી ગયો છે. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી હવે એટીએમમાંથી તમે રોકડ પૈસા ઉપાડવા જાઓ છો તો હવે તમારી પાસેથી ચાર્જ વધુ વસૂલવામાં આવશે. આ ચાર્જની અંદર વધારો કરી નાખવામાં આવ્યો છે, નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. પરંતુ દરેક મિત્રોને જણાવી દઉં કે આ ચાર્જ જો તમે દર મહિને અથવા તો એક મહિનાની અંદર ત્રણથી વધુ વખત તમે જ્યારે પૈસા ઉપાડવા જાઓ છો ત્યારે જ લાગે છે. પહેલાં આ ચાર્જ વીસ રૂપિયાનો લાગતો હતો, પરંતુ હવે વધારીને પચીસ રૂપિયા ચાર્જ કરવામાં આવ્યો છે. તો એટીએમની અંદર એક મહિનામાં તમે ત્રણથી વધુ વાર પૈસા ઉપાડવા જાઓ છો તો હવે પચીસ રૂપિયાનો ચાર્જ લાગશે. અને કોઈ બીજા એટીએમ કાર્ડને તમે બીજી બેંકના એટીએમની અંદરથી પૈસા ઉપાડવા જાઓ તો એમાં ત્રીસ રૂપિયાનો ચાર્જ તમારે વસૂલવાનો રહેશે. તો એટીએમમાં પૈસા ઉપાડવાને લઈને હવે ચાર્જ વધારી દીધો છે, આ નવો ફેરફાર. ત્યાર પછી ખેડૂતો માટે એક ફેરફાર થઈ ગયો છે, મોટો ઝટકો આવી ગયો છે. ખાતરના ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થઈ ગયો છે, જેમાં એક ઝાટકે અઢીસો રૂપિયાનો વધારો થયો છે. ઇફકો દ્વારા એનપીકે ખાતરના ભાવમાં વધારો થઈ ગયો છે, જેમાં એનપીકે ખાતરની જે પચાસ કિલોની થેલી આવે છે એમાં અઢીસો રૂપિયાનો વધારો જાહેર કર્યો છે. એટલે પહેલાં જે ચૌદસો સિત્તેર રૂપિયાની થેલી આવતી હતી એ હવે ખેડૂતોને સત્તરસો ને વીસ રૂપિયાએ ખરીદવી પડશે. ખેડૂતોને આ મોટો ઝટકો, ખાતરના ભાવમાં વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એલપીજી સિલિન્ડરમાં પણ ફેરફાર થઈ ગયો છે. એલપીજી સિલિન્ડર નવો મહિનો શરૂ થતાં પહેલી માર્ચના રોજ મોંઘો દાટ કરી નાખવામાં આવ્યો છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા ઉપર પડવાની છે. કેટલો ભાવ વધારો થઈ ગયો? તો તમે જો ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસની સિલિન્ડર વાપરતા હોય, જે હોટલોની અંદર વપરાય છે, આ ઓગણીસ કિલોનો કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં છ રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. તો ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડર આવે છે એમાં છ રૂપિયાનો વધારો. આપણે ઘરે જે ચૌદ કિલોનો ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એના ભાવમાં અત્યારે કોઈ ફેરફાર, વધારો કે ઘટાડો કરવામાં નથી આવ્યો. તો ઘરેલું ગેસની અંદર કોઈ ફેરફાર થયો નથી. ઓગણીસ કિલોનો સિલિન્ડરમાં છ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો ફેરફાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. એક મોટો ફેરફાર થઈ ગયો છે. ખેડૂતોને હવે જે ગોડાઉન બનાવવાનું હોય છે, આ ગોડાઉન સહાયમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. અગાઉ ખેડૂતોને અનાજ સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના અંતર્ગત ગોડાઉન બનાવી દેવામાં આવતું હતું, ગોડાઉન માટે સહાય મળતી હતી.
આ ગોડાઉન બનાવવા માટે જે પંચોતેર હજાર રૂપિયાની સહાય મળતી હતી એને વધારીને એક લાખ રૂપિયા કરી નાખવામાં આવ્યા છે, એટલે લગભગ પચીસ હજાર રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. તો ખેડૂતોને હવે ગોડાઉન બનાવવા માટે એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટી ખુશખબર છે, મોટી યોજના, મોટો ફેરફાર. ત્યાર પછી ફાસ્ટેગની અંદર પણ નવો ફેરફાર થઈ ગયો છે. વાહન ચાલકો ધ્યાન રાખજો, નવા ફાસ્ટેગના નિયમ અનુસાર સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવો ફેરફાર અમલમાં આવી ગયો છે. હવે એનપીસીઆઈએ નિયમ જાહેર કર્યો છે કે જો ટોલ પ્લાઝા ઉપર ટેગ વાંચતા પહેલાં સાહીઠ મિનિટથી વધુ સમય માટે ટેગ તમારો બ્લોકલિસ્ટ કરી નાખવામાં આવ્યો છે, એટલે કે તમે જો ફાસ્ટેગની અંદર રિચાર્જ નથી કર્યું તો તમારું ફાસ્ટેગમાં ટેગ બ્લેકલિસ્ટ કહેવાય છે. તો સાહીઠ મિનિટ પહેલાં જો તમારો ટેગ બ્લેકલિસ્ટ છે અને જો ટેગ વાંચ્યા પછી ઓછામાં ઓછા દસ મિનિટ સુધીમાં પણ તમે રિચાર્જ કરાવતા નથી તો તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. તો ખૂબ મહત્ત્વના અગત્યના સમાચાર હતા. તેથી તમામ મિત્રોને જણાવી દઈએ કે ફાસ્ટેગની અંદર રિચાર્જ રાખજો, નહીં તો ડબલ ટેક્સ તમારે ભરવો પડશે. તો ફાસ્ટેગમાં નવો ફેરફાર હતો. ત્યાર પછી ખેડૂતો માટે ફરીવાર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, મોટો ફેરફાર. હવે પાંચ યોજનાની અંદર જે પૈસા મળતા હતા એ પૈસા રાષ્ટ્રીયકૃત બેંકોની જગ્યાએ સહકારી બેંકોની અંદર આપી દેવામાં આવશે. ખેડૂતોને જે સહાય મળતી હતી હવે સહકારી બેંકમાં આપવામાં આવશે. કઈ પાંચ યોજના છે? તો પાંચ યોજનાના નામ જણાવી દઉં. વરહ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય યોજના. આ પાંચ સહાય યોજનાના પૈસા ખેડૂતોને પહેલાં રાષ્ટ્રીયકૃત બેંકોની અંદર મળતા હતા, એ હવેથી જિલ્લા મધ્ય સહકારી બેંકની અંદર આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ પાંચ યોજનામાં પણ મોટો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછી પશુપાલકો માટે એક મોટી ખુશખબર આવી ગઈ છે. રાજકોટના દૂધ સંઘના નિયામક મંડળે પશુપાલકો અને ખેડૂતો માટે હિતનો નિર્ણય કર્યો છે. હવે દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે દસ રૂપિયાનો વધારો કર્યો છે. તો હવે રાજકોટ દૂધ સંઘના જે પશુપાલકો હોય, જે જોડાયેલા હોય, એમના માટે આ મોટા સમાચાર છે. દૂધના ભાવમાં દસ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. તો પશુપાલકો માટે આ ખુશખબર હતી. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા અગત્યના ફેરફાર. દસ મોટા ફેરફારો આજે જાણીએ. આજના સૌથી અગત્યના સૌથી મોટા ફેરફાર થઈ ગયા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુકમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આ તમામ ફેરફારો તમારા મિત્રોને જણાવી દેજો. આજ માટે મિત્રો વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.